સાઈટીકાનો પ્રોબ્લેમ હતો. મારે આ બધા દુખાવો થતો હતો, કમરમાં દુખાવો થતો હતો. બે સેશનમાં બધું રિકવરી આવી ગઈ.
હવે તમને તકલીફમાં શું થતું હતું?
મારે અત્યારે સાઈટીકાનો પ્રોબ્લેમ હતો.
સાયટિકાનો પ્રોબ્લેમ હતો. આ તમને એલ થ્રી અને એલ ફોર માંથી નસ દબાતી હતી કમરના મણકામાંથી.
દબાઈ, હા. હા.
બરાબર. પેલા શું શું તકલીફમાં થતું હતું?
મારે આ પગ બધા પાણી પાણી લાગતા હતા. મારે આ બધા દુખાવો થતો હતો, કમરમાં દુખાવો થતો હતો.
હમ
તેનાથી હવે અહીંયા કરાવ્યું બધું, તેનાથી હવે મને બધું સારું છે.
બરાબર. અહીંયા કરાવ્યું પછી બધું અહીંયા આપણે કેટલા સેશન લીધા?
બધું સારું છે. હમ. બે.
બે સેશન લીધા. બે સેશનમાં
બે સેશનમાં બધું રિકવરી આવી ગઈ.
બરાબર, હંડ્રેડ પર્સન્ટ રિકવરી આવી ગઈ છે.
હા હા.
બરાબર છે. બીજે પેલા આપણે કઈ બતાવેલું ડોક્ટરને?
ના, કોઈ જગ્યાએ નહીં.
અચ્છા, ડાયરેક્ટ અહીંયા જ આવ્યા હતા.
હા, દવા લીયા કરતા હતા. દવાથી બધો દુખાવો રહી જતો હતો, પણ હવે એક્સરસાઇઝ એવું કંઈ કરાવેલું નહીં હતું.
બરાબર.
દવા જ ખાલી લખેલી.
આપણે અહીંયાથી કોઈ દવા આપી હતી?
ના, અહીંયાથી કોઈ દવા નથી. અહીંયા ખાલી કસરતથી જ આવી ગયું.
બરાબર, દવા વગર ખાલી આપણે આ ટ્રીટમેન્ટ જ મટી ગઈ.
હા.
બરાબર. ટ્રીટમેન્ટ કરવાની કોઈને સલાહ આપશો તમે?
હા, ચોક્કસ. મારી જેઠાણી જ આવવાના છે હવે. હવે મારી જેઠાણી જ આવવાના છે.
ઓકે, તો હંડ્રેડ પર્સન્ટ સારું થઈ ગયું એમ ને?
હવે બધી રીતના સારું છે.
બીજું કઈ કહેવા માંગશો તમે?
ના, કઈ નહીં. હવે બધું પગ ને બધું પાણી પાણી રહેતું હતું, તે ખાલી ચડતી હતી, તે હવે કશું નથી.
બરાબર. હવે દોડી પણ શકાય છે.
હા, હવે પાદરે ગામમાં હો જઈએ, બે ત્રણ આટા હું મારે, હવે વાંધો નથી આવતો. પહેલા એક ટાઈમ હમાંથી નહીં જવાતું હતું, એટલા પગ ભરાઈ જતા હતા. પણ હવે અહીંયા આ બધું કરાવ્યું પછી હવે બે વખત પણ જઈ અને ત્રણ વખત પણ જઈ આવશું. એટલે હવે પગ પાણી પાણી નથી થતા.